ફૂમતો કાકો ખરેખર બેઠા તો પણ હોલાની ગોળી પેલી પોખો ના વેરે તો મને કહેજો.
હવે કાઢે નકા હમણાં એકી પાટા હમણાં પડતો કર્યો.
હમણાં કાચ તોડીને પેલું મકા પડ્યો છે બહાર હમણાં.
એ શાંતિ રાખો લે.
બંધ થઈ જાય. છૂટી જાઓ મોઢામાં થારા. કંજાચા
એ
એ અવાજ કર્યો તો ચાલુ આવી બની છે સમજી જાય.
અલે ફૂમતા કા હાથ જોઈએ ને.
અરે મોય હારી ના.
આગળ તો ભરતભાઈ વીસ કિલોમીટર જેવો રોડ ખરાબ હતો હો. હા, હવે રસ્તો સારો આવ્યો.
કંટાળી ગયા આમ તો. લે મફુજી, ઝલોજી કેટલા રહ્યા?
ફોન કરો, ફોન.
હા, ફોન કરો ઝલાજી.
ફોન કરો એવા.
ચલોજી હવે હવે હેડ્યા છે, ટાટા ડ્રાઈવર છે.
એટલે પણ પૈસા પૈસા હતા નહીં એમ જોડે પેટ્રોલ ભરાવા?
ના, ના, છે.
પૈસા તો આલ્યા હતા ભાઈ મેં.
હવે ખેગારજી તમે નહીં આલ્યા.
ઓય, તમે આલ્યા હતા એના પૈસા મેં આલ્યા એવા.
પછી તો તમારું પેલ્યો હતા.
હલો, હા જલાજી કેટલા આયા? હારું હારું, હળવે હળવે આયો તો હો.
કેટલા આયા જલોજી બાપુજી?
હા તો
પાંચોર. ઓહો,
તો તો બહુ બહુ ચેડી પડ્યા.
તાણી.
ના કીધું ને ટાટા ડ્રાઈવર છે.
અલ્યા ભાઈ, કો ગાડી ખેંચી.
શાંતિ શાંતિ આ બાજુ ને એનું શું કામ છે? હાલ હળવે હળવે હેડ્યા આવશે વળી.
કીધું ને અહીંયા તો તને જોનથી મહી નાખશે. અને બીજું કે જો હરામ મોઢામાંથી જીભ ખોલી ને કે મને માર્યો તો તો તને મોગીની શોગન છે.
અને
મોગીન શોગન ખા, મોગીન શોગન
ખા, મોગીન શોગન.
ખા,
હળવે હળવે હળવે.
મોગીન શોગન, મોગીન મોગીન શોગન ખા.
મોગીની શોગન ખા.
મોગીન જોગન.
કોઈ નહીં કહું.
કોઈ નહીં કહું ભાઈ.
જો
ઓ ભાઈ, ઓ ઘર સુધી અવાજ ના નીકળો જો મોઢામાંથી તાર.
અવાજ નહીં, અવાજ નહીં.
અરે ભાઈ, મારી ચાચા જો જો ચાલ્યો ચાલ્યો.
બીવરાવે છે, બીવરાવે છે.
અરે વગાડી.
અવાજ નહીં, અવાજ નહીં, અવાજ
આવું કરાય?
અવાજ નહીં.
ચૂપચાપ જગ્યાએ જગ્યાએ બેસી.
જોણે મને માર્યો જ નહીં એમ.
હવે આખો દાડો શું ભાગડી બોજ બોજ નવાઈ કરી તમે.
અલ્યા ભાઈ, ભાગડી છૂટી ગઈ એટલે.
ખરેખર ખેગારજી, સિંહ જંગલમાં ઉતર્યા ને તો સન્નાટા થા ગયા જો ભૂમતા કાકાને.
હા. સાચી વાત છે બાપુજી.
આવાજ બખાડો લગારે.
સિંહ ખાલી જંગલમાં એન્ટ્રી કરે ને એટલે ભલભલા પ્રાણીઓ દોડી ઉડી.
હાચું હાચું.
એને તારું મન જોડે છે.
બહુ શાંતિ લાગે છે, આરામ આરામ.
ખરેખર હવા રે ને તો ગોમ આખું શાંતિ ને સુખી થાય.
લે સુધરી જો લે પોપટ.
બાપુજી હવે હું ઊંઘું ઘડી વાળું.
એમ એ ભરાય છે,
હા
હા ચમ
એ ગાડી ઊભી રાખજો. એ હાલો ઝપી જાય છે આજે.
પણ બે હીરો કીએ.
ના ના, મને ઉલટી થાય છે, ઉલટી થાય છે.
હા
એટલે ડ્રાઈવર ઉભી રાખજો. ખોલજો કાકાજી.
એને શિખર કોના ફોન આયા કરે આખો દાડી. ઉતરો.
ઓમે ઓમે ફૂમતા કાકા તો ગાડી ઓછી હદે છે.
પાણી બીજું પીવું છે?
હે પાણી?
હા
ના ના, નથી પીવું પાણી.
એ એ ભરત કાકા પાણી પાવો.
ના તમે તો હાલ નહીં, એક બાટલામાં આટલું જ છે. એ બેસી જાજો ખેગાડી.
ના ના, પાવ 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 બાપરે, પાવ પાવ
ફૂમતા બા પાણી પાવો.
ઊભા રહો, પાવ
રાહી પાવ કોઈ હેડો સોનામાં.
જો હવે એના જેવું કોણ થાય પાવો.
લે આ કર,
એટલે હવે તો પાણી પાવાના હેત નહીં આવતા વાયન ઉપર તો શિખર.
હવે આપણે એના જેવું ના થવરવરાય. પછી
થવાય મફુજી, જેવા સાથે તેવા થવાય.
એનામાં ને આપણામાં કોઈ ફરક ના રહે.
તાણી
પાવો પાણી.
બાપને પાવ પાણી પાવ.
થોડું લાવો. અલ્યા હાય હાય,
મને જીપ તારા
હવે ચીડે કોણ બેઠા છે?
એ તો એ તો હવે હવે વાંધો નથી.
વાપર્યો ખેગારજી, તમે જતા રહો તો હડો ઘડી.
તો હાલ તો બેહવા દો કે વાયરો ખાવા દો.
હાર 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 હાર.
વાપરો મારી વાત.
હા
આટલી કડા સિંહ બેઠો તો હવે વાઘ બે છે. ખેગારજી વાઘ તો હડો.
વાઘ, હા મફુજી વાઘ તો શું, પણ હાલ નહીં, હાલ વાયરો ખાવા દો મને.
જો તો તો બેહો તમે.
મફુજી તમે એ
તમા ઘડીક વાઘ છોડવો પડે, ઘડીક સિંહ છોડવો પડે.
ઓએ તાણી અરે હરખા રહી.
આ છૂટ્યા બસ.
હવે હવે વાઘ જુદો છે પાછો વાળા છે.
હા ફૂમતાડજી, વાઘનો ખાલી એક પંજો પડે ને તો ભલ ભલો લોબો હોટ થઈ જાય.
એ સાચી વાત છે, પણ પણ તો નાનો ના પડે.
હા હા ભૂમતા ભા આવો.
એ આ ખૂબી આખી આમ સોનું બોલો, આ
હા હા હા, ખેગાજી,
એ
ખૂબી આખી
હા ખેગાજી.
આમાં બેસી જાજે, હું વાસી દઉં.
વાસી દો.
બેહી ગયા.
ઓવે
લાવો પાણી લાવો.
અહીંયા આવ્યો થોડું પાણી.
હેડવા દે ભરતભાઈ, હેડો.
અલ્યા કાયરો, તે દાડ તળાવમાં હું તમને ત્રણ જણા નિરાધાર સમજ્યો તો, એટલે બાકીના છેતરી પકડી દો પોપટ. હવે ખરેખર દાર જો તમે આવી જાઓ ને ઊભા પાજે મારા હોમે, તો આટલી ઘણા તમે હોય ના બેઠા હો, સ્વર્ગમાં એટલે નર્કમાં બેઠા હો તમે. આ નરકે તમને તો ન હું રીતો માતાની છોકરાને એટલી સળન મને પણ મફુજી હાથ બાંધી નાખે મારું.
વાઘ ઓંકારા કરવા પડ્યો છે હો, વાઘ ઓંકારા કરવા મળ્યો છે, વાઘને પડવા મળી છે બરોબરની. હા,
શું ભૂમતા કાકા એકલા એકલા બચ બચ કરો છો?
હે કશું નહીં, વિધિ વિધિ થાય છે.
હા હારું હારું, હેડવા જો હેડો.
હા હવે શું કર્યું? કશું નથી કર્યું. મામા હા,
અલ્યા ભૂમતા કાકા, અલ્યા છેલ્લા ઠાઠામાં કૂતરું ભૂલ ચૂકે સડી ગયું શકજો.
એટલે પેલું ન્યાસા મને લાગે કૂતરું પેલું કેળે શું લાગે છે એને?
એ મફુજી ઊંઘવા દો, શું કરવા લોહી પીવો હવે?
કોણ આ બરડા પાડા છે આવા?
હે
આ કૂતરા જેવું કોણ ભૂંકે છે?
કૂતરો છે કૂતરો.
હવે ભૂમતા કાકા આ જો કે આ પેણે નાસ્તો કરવા ઉભા રહ્યા, સીટ ને પ્યાઈ ના જ્યું હોય સાડી.
એમ કે
મફુજી હો બોલતો મને ઊંઘવા દો, મને જબરજસ્ત ઉજાગરો એવો નડ્યો હે ને.
હારું હારું, ઊંઘો હેડો.
વાપર ખ્યાગાર, જો કોઈ કીધું ને હા તો ગોમમાં રહેવું કાઠું પડી જાય હતા ને ઘેર નહીં પોકવા જવાયથી.
અરે ગોમો ગોમો હોય ટૂંપો આલીને મહી નાખશે તો કોઈ કીધું તો અવાજ નહીં જાય આગલી સીટમાં, એટલું યાદ રાખજે.
હા ઓય, એટલે સુખ શાંતિ જમ હતો મોય બેહી રે, કો તો આગળ બેહું તો આગળ બેહી જા, બરોબર?
ભગવાનની શોખીન ખા, કોઈ નહીં કહું.
હા ભગવાન, હા
ભગવાનની શોખીન ખા,
હવે હવે ભગવાન ના
ભગવાનની શોખીન ખા. શોખીન ખા.
ભગવાનની જોગન.
વાબળે ભૂમતા કાકા, ભૂખ બીજી કીધું લાજી હોય તો કહેજો, બધાને ધરપાડી દ્યું.
હા હે ના ના, તો ભૂખ તો મૂન કાકાજી બે જણા તો ધરી ગયા,
ઓય હા, ચમ હેજી વેજી?
ધરી ગયા. હા ધરી જાય એમ કે તમારે ખાવું હોય તો ચેડે જતા રહો છો.
હા, હવે ભૂમતા કાકા તમે ચેડે ટક્કર ઝાલી કહેતા નહીં, વળી ચેડે શું ખાવાનું છે?
એ સાચી વાત છે.
એ ભૂમતા બા ખાવાનું ખવડાવો છો.
મફુજી
હો ખેકરજી,
ગાડી સાઈડમાં કરજો, ગભરામણ થાય, ગભરામણ થાય, ગાડી સાઈડમાં કરજો.
હા લ્યો કો, હવે આ સિંહે કહે છે કે મને ઉલટી થાય છે ને વાઘ કહે છે ગભરામણ થાય છે, તો પછી આ જંગલમાં રહી કેવી રીતના?
હા
એટલે એવું નથી, બે બે ઘણા છે ને એટલે.
હારું હારું, અવસ્થા વાળા છે એમ. ભરતભાઈ ઉભી રાખો ગાડી, હેડો. ભૂમતા કાકા ખોલો ને, લોહી પી ગયા તમે.
તમ મફુજી વાળી પીરાશી.
હવે પેલા ખેગારજી કહે છે મને ગભરામણ થાય છે.
મને તો હાસું.
ફુમતાળજી,
હા,
કેટલી પડી હતી?
હે, એના ચારે પગ ભાજી નાખ્યા છે.
કેટલી પડી તમને? વાઘને તો કોઈ કીધા જેવું જ નહીં હવે, દેબીડી નાખ્યો.
હે હે,
પણ તમે મને કીધું ચમ ના?
મોગીની શોખના લીધે શું કરીએ? હે
ફૂમતા બા તમે બી હો.
હે,
બેહો કોમ સોના મોના.
તારે મારા છે, મારા વળગ્યો કે બેહો
હા ફુમતાળજી, આ ગામમાં આ બધું લેવાનું છે, મેલવા નહીં હોય એમ.
બેહો મારો છો. આયાનું વટઘોડું કરવાનું છે ને, તાની આપણે હાટું વાળશું.
હા,
અને બીજી વાત કે મોટા માથાડે મને કોઈ ટૂંકો ભર્યો છે,
પણ શું કર્યું તમને?
હવે એનું હાટું વાળવાનું છે. હાટું.
હવે ના બોલતા હો, મહેરબાની કરી.
અરે એક શબ્દ ના નીકળે બંધ.
હવે કોઈ દાડો ના કહેતા કે અમે સિંહ ને વાઘ.
હા, મગનું નામ મરે નહીં.
બસ તાર. ફૂમતા કાકા ઉતરો.
હા,
કૂતરો કવે.
બાબલે ભરતભાઈ તમે દવા દો હો, તમે તમારે જે બિલ થાય ને તમે તારો ઘેર આવીને કહેજો મને.
હા વાંધો નહીં.
હો.
એ વાંધો
ઓ ભાઈ ઓય
એ દરવાજા રાખવા રહેતા નહીં.
ઓ ચાલ છૂટી ગયા. અરે
હા
હા, એ એટલે બાપજીની હાથ દુખાતા હતા ને એટલે મેં થોડા હતા.
અચ્છા ફૂમતા કા
હે, કોઈ કામ જ નહીં થાય, તમે ચિંતા કરશો.
ફૂમતા
ફૂમતા મારે ચંપલ લાવો ને, મોય પડી જાય.
હે, ઉપર હાલો હાલો.
મારે ચંપલ.
ફૂમતા કા ટેકો કરજો.
હે, હા, એ બસ.
ક્યાં?
હે ફૂમતા કાકા,
હે,
તમને શું હોય એને જડીબુટી ઊંઘાડી છે, તમે અહીંયાના ડેકલા ધૂણો છો?
ના ના, જૂના નથી. અરે તું આપણે પછી થોડુંક તો જીવ બહાર પડે ને.
ફૂમતા કાકા હોય એના પે જીવ ના બળે.
હે, આજ વાત છે.
ઓય તાણ હેજી વેજી દસ હજાર ના ખાડા.
જવા દો ડ્રાઈવર.
હવે ચોખ્ખી વાત
આ વાખો
જો આ તમને
વાગતું વાગવા દો કોઈ.
એ દવા દે હેડો.
ચોખ્ખી ચોખ્ખી વાત છે.
ચાલો
હવે વાઈન ખ્યાલ લઈ લો, બરાબર? અને તમે જો, અને હું છે ને મારી મોગીને સમજીને આવું, બરાબર? તમે વાઈન લઈ જાઓ. બોલો મોગી માત કી.
હાલો મફુજી.
હેડો નો આમ લાડ કર્યા વગર.
મફુજી, મારે તમને એક વાત કહેવી છે.
એ હું આવું.
કો
ભગવાન, એ ભગવાન, દુખાય ચેવું
એ ભગવાન, આજ મને ખરેખર તમે માફ કરજો હો.
હા હા,
મફુજી, મનન ભૂમતારજી ના બે તમે ચેડા ના મેલ્યા અમન વારા પરથી, એ તમારા મોઢા દાબીને એને જબ્બર માર્યા અમન.
ઓવે
હા હા, પણ તમ હા
વાપર્યો ખેગારજી, એ તો તમારા રિએક્શન ઉપર મને ખબર પડી જઈ હતી. અને તમે જાણે જાદુ હાઈલાઇટ સિંહ ને વાઘ કરી હતું ને એટલે જરૂરી હતું. ચાલ મારી હતી. લે હડો હડો કાકા ઘેર.
બાપુજી, આ પોપટ ના પકડો.
ઘર ખૂટે ઘર જાય એમ કોણ તાણી.
માર ઘરે
એ તો હેડ્યા ઘેર. હેડો, તમારે ઘેર જ લઈ જવા. બાપુજી, આ પોપટ ના
ચો પણ ખેગર,
હટ, ઓય લાવો, મારા જોડે લાવો. કાઢીને કુછું.
જો જો બીજી જો
બસ ખેગારજી, ખમણ મજા. હેડો.
ના નહીં મેલું.
ખેગારજી આજ ખરેખર ચી રૂપ ધારણ કર્યું છે.
કેટલી ગાધી મફુજી વાયની મારે હદ બારની ગાધી મેં કેટલું સહન કર્યું તો વિચાર કરો તમે.
ખેગર વાગે હવે.
જો જો
કાચબાના બૈડા જેવા
ચાલો મફુજી આગળ.
ઉતરી જઈ રીન હવે.
ના, બીજી વાત આગળ.
એટલે
હજુ પાછો ડોળા કાઢે.
એ ખેગારજી,
પટાઈ નાખો, પટાઈ નાખો.
ઓના ઉપર ઓના ઉપર જ રીસ છે મને.
અરે ખે અલ્યા એ અલ્યા એ ખેગારજી, વાપરો મારી વાત.
બાપુજી, હવે રાજસ્થાન નહીં હો પટાવતા
મને મારી મોગીએ દોઢ આલ્યો છે પટાઈ નાખવાનો.
એ ભૂમતા કાકા, અલ્યા એ
કૂતરાના પંજાબથી છૂટે, સિંહના પંજાબથી નહીં.
તો મારતા મારવા દો, મારવા દો મફુજી, મારવા દો.
ફૂમતાજી પકડો તમે.
એ ખેગારજી, અલ્યા એ
એ
એને જ ખેલ કર્યા બધા, એને જ ખેલ કર્યા.
અલ્યા એ એ ખેગાર ખેગારજી, મારો હાથ હવે ઉપડી જાય.
મારો
બાપુજી, શાંતિ રાખો તમે હો, તમને કહી દીધું આ તમારું મન નહીં રે.
ખેગર કાકા
મારા ઓળશે ઓ તારી જોયું તમે? બહુ બુદ્ધિ દોડા
હલો મફુજી, પેલા એને ઊભા લઈ લો,
આ લઈ લે છે પણ અલ્યા એ એ ફૂમતા કાકા,
ઉમદા કા મરી જાય.
મહી નાખવા દો.
અલ્યા નોતું કરો લ્યા.
બુબાજી, બુબાજી,
લ્યા હા હા, તો બધા મજાડા જેવા થયા છે. કોને છોડાવવું તો આરે વળગે છે.
ઓહો ઓ તારી, પેલા વકર્યા
તમે જોયું તમારી હાજરીમાં
ખેગારજી શાંતિ રાખો, આપણું ગોમ છે આ તો.
એ મરી જાય, મરી જાય.
મહી નાખો મને, હવે મને મહી નાખો. આ ડોહાના અંગાત ના અંગાત લઈને મરવું છે.
ઓ તારી,
ભૂપતજી છોડો, નહીં મારવા ભૂપતજી ને.
ના, આજ હું અંગાત ના અંગાત લઈને મરી જાય, મને મહી નાખો.
અલ્યા નહીં માલ્યા, એ મોટા માથાળો
આ ડોહાન લઈને અંગાત જવું ભત્રીજા, હું પતાઈ નાખું.
હું ના કહેતો તો ફૂમતા કાકા, હું ના કહેતો તો કે લે ઓને જગાડશો નહીં, આ હવે
હવે તારો અફળ નહીં છોડો. તારો ભત્રીજો છું.
ભત્રીજા મેલ્યો,
જગાડ્યો.
છોડ દે, પટાઈ નાખું.
ભત્રીજા મેલ્યો.
છોડ છોડ
હું ના કહેતો.
મેલ મેલ નાખ, પટાઈ નાખું.
ભત્રીજા પકડ.
શાંતિ રાખો કોમ પણ.
મેલ નાખ.
એને એકલા કાર નથી જાગતો, મારે જાગે.
અલ્યા એ ઘેર તો પોકો લ્યા, અલ્યા ઘેર પોકો.
લઈ રો લઈ રો લઈ રો લઈ રો હેટ.
એ આ વસ્તી જોવે છે.
જગાડજી, હવે હારો ધોકો લાવો.
હા હા તરત લાવ.
હા, અને
એ ભરતજી, હોભળો મારી વાત, હાલ શાંતિ રાખો.
હા.
હોભળો મારી વાત કે એને હવે શું સજા કરવી છે ને મને ખબર છે, પણ હાલ નહીં, હાલ ઉતાવળું પગલું પડશે. દલાજી ના બાજુ.
દાદાજીને આ બાજુ પણ હું એની સજા કડકમાં કડક કરવાની.
અરે કદી એની જિંદગીમાં એને સપનમ નહીં વિચાર્યું હોય એવી છે.
હા.
હા, મારું પોંથો પાટણ, હા.